રાતના 12:15 થઈ ગયા ને અંશ હજી અમારો જાગે છે, એટલે અંશને થોડુંક રમાડીએ છે, પણ અંશ પાછો રોઈને એવું બધું કરે છે. અને અંશને છેલ્લા અઠવાડિયાથી પેટ સાફ નથી થયું, એટલે ભાઈને હવે એકાદ બે દીમાં થઈ જાય તો સારી વાત છે. હેલો ફ્રેન્ડ્સ, અંશ એન્ડ ફેમિલી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. અને આજે વ્લોગ્સની શરૂઆત બપોરના 3:15 કરવામાં આવે છે. સવાર તો ટાઈમ નહોતો મળ્યો, કારણ કે કાલે અમારે બેનના સાસુ સસરા આવ્યા હતા, તો આખો દિવસ એમાં જ હતા. અને અત્યારે ઓફિસથી બપોરે જમવા આવ્યો અને હવે જમીને નીકળવાનું છે ઓફિસે. અત્યારે કોફી પીવું છું. અંશ અત્યારે બપોરે ઉઠી ગયો અને અંશ અત્યારે એના દાદી, ફોઈ અને મમ્મી પાસે રમે છે.
છે આવી.
હા.
આટલું જોરથી બોલવું પડે ત્યારે, બાકી તો પંખાનો અવાજ એટલો બધો આવતો હોય કે આમાં ખબર જ ન પડે કે કેનો અવાજ આવે છે.
તો જ અવાજ આવે છે.
આવો.
બાકી માઇકની ખરીદી કરવી જોશે ભાઈ.
માતાને
અંશ એના મમ્મી પાસે જોઈ છે કે મમ્મી ક્યાં મારા.
હા, એનો કરે.
અંશુ અત્યારે વાતોય બહુ કરે છે, રમતોય જાય છે ને વાતોય બહુ કરે છે,
હા, વાતો કરે. પણ હાથ બી થઈ ગયા છે, ગયો નથી ક્યાંય બાથરૂમ.
પણ હજી એને પોટી નથી લાગતી.
અંશુને હવે 7 દિવસથી પેટ સાફ નથી થયું, એટલે જોઈએ આજકાલમાં થવું જોઈએ. બાકી રાતે પછી બહુ હેરાન કરશે જો આમને આમ રહેશે તો. ધીરે ધીરે એનો ટાઈમ ઘટતો જાય. પેલા 4 દી, 5 દી, 6 દી ને હવે 7 દી સુધી ભૂગી ગયો છે.
કઈ કઈ મોટું જીનકું થઈ જાય.
મહિને પૂગી ના.
પોટી નથી આવતી અંશુને, પોટી નથી આવતી.
ચી નથી કરતા, ચી ચી કરને ભાઈ.
અત્યારે રાતના 8:30 વાગ્યા છે અને હું હજી હમણાં આવ્યો છું અને નાહી ધોઈને ફ્રેશ થઈ છું, કારણ કે હમણાં વાળ કપાવીને આવ્યો છું ઓફિસથી છૂટીને. અને જનરલી હું સોમવારે જ વાળ કપાવું અથવા તો શુક્રવારે, કારણ કે રવિવારે ટ્રાફિક બહુ હોય ને બેસવું જાજુ પડે. સોમવારે અથવા તો શુક્રવારે એટલી બધી ટ્રાફિક ન હોય. અને અત્યારે ત્રણેય બહેનો છે ગઈ છે ચોપાટી અને અંશ પણ સૂતો છે. અંશના મમ્મીએ રોટલી બનાવે છે એઝ યુઝ્યુઅલ, કારણ કે 8:30 થઈ ગયા છે, હજી રોટલી બાકી છે.
બનાવ. આજે લેટ થઈ ગયું છે.
થોડુંક લેટ થઈ ગયું ને અહીંયા એમણે મસાલાવાળું એકદમ મોઢામાં પાણી આવી જાય એવું રોટલાનું શાક બનાવ્યું છે. થોડુંક નવીનમાં છે આજે કંઈક.
અને ગુવાર બટેકાનું શાક છે.
અને આમાં તો ગુવાર બટેટા છે.
ફટાફટ રોટલી બનાવીને જમી લઈએ, નહીંતર અંશનો ઉઠવાનો ટાઈમ થઈ જશે તો જમવાનો પણ ટાઈમ નહીં રહે.
અંશ ઉઠી ગયો અને અત્યારે એ અહીંયા ટીવી ચાલુ છે, તારક મહેતા એ જોઈ છે. હમણાં ભાઈ ઉઠ્યો, ટીવી હોય એટલે એનો એ બાજુ જ ધ્યાન હોય. અંશુ, અંશુ,
ટીવી જોવા ગયો.
અંશુની ફોઈ બધી પલરીને આવી ફિલહાલ.
અમે ચોપાટી ગયા હતા તો રસ્તામાં વરસાદ આવ્યો તો આખા પલળી ગયા. સ્કૂટી નહોતા આવતી હતી તો વધારે તો હું જ પલળી ગઈ છું. રસ્તામાં બહુ વરસાદ આવતો.
ઘાઘરા પહેરીને આવી ગયો.
અંશુને ટીવી જોઈ છે ભાઈ, તારક મહેતા જોવું. રાતના 12:15 થઈ ગયા ને અંશ હજી અમારો જાગે છે, એટલે અંશને થોડુંક રમાડીએ છે, પણ અંશ પાછો રોઈને એવું બધું કરે છે. અને અંશને છેલ્લા અઠવાડિયાથી પેટ સાફ નથી થયું, એટલે ભાઈને હવે એકાદ બે દીમાં થઈ જાય તો સારી વાત છે. હવે જોઈએ અમારા ભદ્રું ક્યારે હોય, ક્યારે હું દીકરું તો હજી તો વાર છે કે હજી તમારે જાગવાનો ટાઈમ છે. રોજના 1-2 તો કરે જ છે.
જે તો એક
જઈને જોઈશ.
એને કલર વાળું હોય તો મજા જ આવે રાખી કે આવું બધું મને કલર કલર વાળું દેખાડું ને તો હું એ જ જોઈ રાખું. કેતો ભાઈ હે
ઊંચું ઉપાડીને ના જોઉં કે
ઢીંગ.
એ હાથ
રાત થાય એટલે અમારા અંશભાઈની સાયકલ અને કસરત ચાલુ થઈ જાય ની રાતની જીમ હોય છે, એટલે શરીર કે મારું વધવું ન જોઈએ. અને જે રીતે ધીરે ધીરે એમ ટાઈમ જાય એમ એને એટલી બધી સ્પીડ વધતી જાય કે ગરમીમાં નવાઈ જાય ફૂલ એસીમાં.
ફિટ એન્ડ
અંશના નાના નાના વાળ મોઢામાં જ આવે રાખે અમારે. એ દીકા તારા વાળ અત્યારમાંથી કરે શું છે? શું દેખલા ઢેકલ થયો ભાઈ?
અચ્છા.
હે હા, કે તો પેટમાં સારું મજા નથી આવતી. હા, એકાદ બે દીમાં પછી થઈ જાય હવે હમણાં. એ રહ્યું ક્યાં મચ્છર ઉડે ભાઈ. અંશની મમ્મી મચ્છર ગોતે પણ મચ્છર મળતું નથી, એકાદ આટા મારતું અંશ પાસે. બોલ ને માં દીકરો, બોલ ને, વાતો તો કર માં દીકરો, વાતો કરે ને માં દીકરો. હા વાતો કરે, ડાયો ડાયો દીકરો છે, વાતો કરે ને. હા હા વાતો કરે ને માં દીકરો. હા વાતો તો કલાય ને. હા હા કઈને હવે હું ને બધું ભેગું થઈશ પછી. તો ગુડ નાઇટ કહેજો હાલો બધાને, good night કહેજો માં દીકરો.
Hello, good night, sweet dream.
એ તો ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ. કાલે મળશું પાછા. અત્યારે મને કસરત કરવા દો, મારો કસરતનો ટાઈમ છે.